તો નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપનું મારુતિ એગ્રો વર્લ્ડની આ યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ઓગણીસમો હપ્તો ક્યારે અને કોને મળશે. જી હા, ઓગણીસમા હપ્તાની જે તારીખ છે તે જાહેર થઈ ગઈ છે. પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓગણીસનો હપ્તો જે છે તમારા ખાતામાં નાખવામાં આવશે. હવે એની પહેલાં આપણે વાત કરી લઈએ કે આ હપ્તો કોને કોને મળશે, એના નામ પણ અહીં જાહેર થઈ ગયા છે. મિત્રો, સૌથી પહેલાં તમારે પીએમ કિસાનની આ સૌ પ્રથમ વેબસાઇટ છે તેના ઉપર જવાનું છે. તેના ઉપર ગયા પછી તમે આ નીચે સ્ક્રોલ કરશો, આ આપણે એક એ પોપઅપને સાઈડમાં હટાવી અને આપણે નીચે પોપઅપ કરશો. નીચે આપણે વેબસાઇટમાં જઈએ તો અહીં આપણને બેનિફિશિયરી લિસ્ટ જોવા મળશે. આના ઉપર તમારે મિત્રો ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર તમે મિત્રો ક્લિક કરશો એટલે કે તમારે તમારું સ્ટેટનું નામ લખવાનું આવશે. ફોર એક્ઝામ્પલ, હું અહીંયા ગુજરાત લખું છું. મારું જે ડિસ્ટ્રિક્ટ આવે છે તે દેવભૂમિ દ્વારકા આવે છે. સબમાં આપણે ભાણવડ લખીએ છીએ. જે તમારું હોય તે તમારે તમારા ઓલામાં લખવાનું છે. અહીંયા તમે ભાણવડ લખશો એટલે કે પછી તમારું ગામ છેલ્લે તમારે આમાં આવશે. તમારું ગામ જે છે એ તમે લખશો અને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો મિત્રો, તો આમાં એમ બતાવે છે રેકોર્ડ not found. પછી બીજું પણ છે, આપણે ફતેપુર આપણે લઈ લઈએ. એના ઉપર નામ ક્લિક કર્યું તો અહીંયા છે ને ઘણા બધા મારા પાસે નામ આવે છે. તો અહીંયા જેટલા પણ નામ આવે છે એ બધાને મિત્રો ઓગણીસમો હપ્તો મળશે. જો તમારું નામ આ લિસ્ટમાં નથી તો ક્યાંક ને ક્યાંક તમે ઈ કેવાયસી નહીં કરેલું હોય, ક્યાંક ને ક્યાંક તમારે ડોક્યુમેન્ટમાં એરર આવતી હશે. તો તમારે શું કરવાનું છે મિત્રો? તમારે જવાનું છે તમારા ગ્રામના પંચાયત પાસે. ત્યાં તમારે અપીલ કરવાની છે કે મારે ઓગણીસમો કે અઢારમો હપ્તો જે છે હજી સુધી નથી આવ્યો અને આ લિસ્ટ જે છે તેમાં મારું નામ નથી. તમે જોઈ શકો છો અહીંયા છ સુધીના ઓલા નંબર છે, એટલે કે તમે બીજી ઉપર ક્લિક કરશો એટલે બીજું ખુલશે, ત્રીજી ઉપર ક્લિક કરશો એટલે ત્રીજા નામ ખુલશે. એવી રીતના બધા જ સ્ટેટ વાઇઝ, ડિસ્ટ્રિક્ટ વાઇઝ અહીંયા બધા નામો આપેલા છે, તે તમે લઈને એકવાર તમે ચેક કરી શકો છો. જો તમારું નામ અહીંયા હશે તો પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના કાંઈ પણ તમારે કરવાની જરૂરત નથી, સીધો ઓગણીસમો હપ્તો જે છે તમારા ખાતામાં આવી જશે. Thank you for watching અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.